હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો આજનો vidhyasahayak bhartiની અંદર સામાજિક વિજ્ઞાનના ત્રીજા રાઉન્ડનો પહેલો દિવસ હતો. તો આપણે જોઈએ કે સામાજિક વિજ્ઞાનના આ ત્રીજા રાઉન્ડના પહેલા દિવસ બાદ કેટલી જગ્યાઓ છે બાકી રહે છે. તો એની જો વાત કરવામાં આવે તો અહીંયા ઓપન કેટેગરીમાં હવે કોઈ પણ જગ્યાઓ છે બાકી રહી નથી. એસસી કેટેગરીમાં છ જગ્યા છે એ બાકી રહી છે. એસટી કેટેગરીમાં જગ્યા છે બસો ને ત્રેવીસ જેટલી બાકી રહી છે. એસઈબીસી કેટેગરીની અંદર આ જગ્યા છે એ નવ જેટલી બાકી રહી છે અને ઈડબ્લ્યુએસની અંદર આ જગ્યા છે એ બે જેટલી બાકી રહી છે. તો કુલ મળીને હવે બસો ને ચાલીસ જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. અને આપણે આવતીકાલે ફરીથી જોશું કે ત્રીજા રાઉન્ડના બીજા દિવસ બાદ હવે કેટલી જગ્યાઓ બાકી રહે છે અને આગળ હવે રાઉન્ડ આવશે કે નહીં એનો પણ આપણને ખ્યાલ આવશે. તો આ હતી આજની આટલી માહિતી. વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.